નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. છેલ્લા કેટલાય દિવસોથી આ દીકરીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. 6 વર્ષની આ દીકરી એન્જલ જે છે અમદાવાદથી દ્વારકા સુધી પહોંચી હતી. આપણે જાણીએ છીએ જન્માષ્ટમીના તહેવારની ઉજવણી ખૂબ ધૂમધામથી ગુજરાતમાં કરવામાં આવે છે અને ખાસ કરીને લોકો અલગ અલગ માનતાઓ કરતા હોય છે, યાત્રાઓ કરતા હોય છે, દ્વારકાધીશના ચરણોમાં શીશ નમાવતા હોય છે. ત્યારે આ અમદાવાદની 6 વર્ષની દીકરી જે એનું નામ એન્જલ છે અને તેઓ દ્વારકા સુધી દંડવત યાત્રા કરીને જવાનું નક્કી કરે છે અને હવે તો એમની દ્વારકા સુધીની યાત્રા પણ પૂર્ણ થઈ ચૂકી છે. હવે દીકરી ઘર તરફ રવાના થઈ છે અને ત્યાં પણ એમનું ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈશું કે આખરે એમનું ઘરે જે છે ભવ્ય સ્વાગત થયું અને લોકોએ ખૂબ પ્રેમ આપ્યો. શું છે અપડેટેડ માહિતી આજના વિડીયોમાં જાણવા માટે અંત સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં. અને હા, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આ નાનકડી દીકરી માટે કમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખવાનું ચૂકતા નહીં, કારણ કે દ્વારકાધીશની કૃપા હોય ત્યારે જ આ યાત્રાઓ સફળ થતી હોય છે. આપણે જાણીએ છીએ ભારતના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણીએ પણ જામનગરથી દ્વારકા સુધીની પગપાળા યાત્રા કરી હતી. એમનું પણ દ્વારકા ખાતે ભવ્ય સ્વાગત થયું હતું, એમણે પણ ધજા ચડાવી હતી, તો પછી એમને તસવીરો પણ આપણી સામે આવી હતી. પરંતુ આ દીકરી નાનકડી એવી દીકરી છે, એન્જલ નામની આ દીકરી, કે જેઓ દ્વારકા પહોંચતાની સાથે જ ભવ્ય રીતે એમનું સ્વાગત થયું. એમણે દ્વારકાધીશની પૂજા પણ કરી. જન્માષ્ટમીનો પર્વ ખૂબ નજીક હતો એટલે લોકો પણ એમને એટલો સપોર્ટ કરી રહ્યા હતા, લોકોનો પ્રેમ પણ એટલો મળી રહ્યો હતો. અલગ અલગ લોકો અલગ અલગ માધ્યમથી એને શુભેચ્છાઓ પાઠવી રહ્યા હતા. કેટલાક લોકો રૂબરૂ મળીને પણ એમને ભેટો આપી રહ્યા હતા. જ્યાં જ્યાં આ દીકરીની દંડવત યાત્રા નીકળે છે ત્યાં ત્યાં આ દીકરીને મળવા માટે લોકો પહોંચે છે, એમની સાથે ફોટોઝ પડાવે છે, એમની તસવીરો વાયરલ થાય છે. ત્યારે લોકો અનંત અંબાણીને પણ યાદ કરતા હોય છે. જ્યારે અનંત અંબાણી પણ જ્યારે દ્વારકા સુધીની જામનગરથી પગપાળા યાત્રા કરી રહ્યા હતા ત્યારે લોકો એમની તસવીરો લઈ રહ્યા હતા અને એમને જે કાંઈ પણ છે સપોર્ટ કરી રહ્યા હતા. અને એમની તસવીરો તો સેલિબ્રિટી હોવાના નાતે વાયરલ થઈ રહી હતી, પરંતુ હાલમાં આ દીકરી સેલિબ્રિટી બની ગઈ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે સેલિબ્રિટીઓની તસવીરો તો વાયરલ થાય, પરંતુ આ દીકરીની જ્યારે તસવીરો વાયરલ થઈ ત્યારે એમને એવું કહેવામાં આવે કે સોશિયલ મીડિયા તરફથી ખૂબ પ્રેમ મળ્યો. અલગ અલગ લોકો એમને મળવાનું પસંદ કરી રહ્યા હતા. દ્વારકા ખાતે પણ એમનું ભવ્ય રીતે સ્વાગત થયું અને ત્યારબાદ એમને મટકી ફોડી, આખરે પૂજા પણ કરી, દ્વારકાધીશની પૂજા કરીને એમની ધજા પણ ચડાવવાનો લાભ મળ્યો હતો. જન્માષ્ટમીના પર્વ પર મોટાભાગના લોકો દ્વારકાધીશના ચરણોમાં શીશ નમાવતા હોય છે. અલગ અલગ લોકો અલગ અલગ સંકલ્પ કરતા હોય છે. કેટલાક લોકો પગપાળા યાત્રા કરીને જાય છે, કેટલાક લોકો ઉઘાડા પગાની યાત્રા કરીને જાય છે, પરંતુ બહુ ઓછા લોકો એવા હોય છે કે જે દંડવત યાત્રા કરીને જાય છે. અને આ અઘરું કામ આ દીકરીએ કરી બતાવ્યું છે. અમદાવાદથી દ્વારકા જતી આ દીકરી જે છે એવો હમણે ચર્ચામાં વિષય બની છે અને જે કાંઈ લોકો છે એમને સપોર્ટમાં આવી રહ્યા છે, એમને ભેટો આપી રહ્યા છે, એમને હાર પહેરાવી રહ્યા છે, તો કેટલાક લોકો એમને પૈસા પણ આપી રહ્યા છે. એવા સમયે આ દીકરીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ દીકરી જે છે હવે જન્માષ્ટમીનો પર્વની ઉજવણી કરીને એમની જે કાંઈ યાત્રા છે સંકલ્પની એ પૂર્ણ કરીને હવે તે રવાના થયા છે ઘર તરફ અને એમની પણ તસવીરો સામે આવી રહી છે. ત્યારે અલગ અલગ લોકો જ્યારે અનુમાન લગાવી રહ્યા છે કે આ 6 વર્ષની દીકરી છે અને એમને ખૂબ લોકચાહના મળી છે, તો એ વાત તદ્દન સાચી છે. દોસ્તો, આ દીકરી વિશે આપ શું કહેવા માગો છો? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી આપ અવશ્ય શેર કરજો અને આ વિડીયો વિશે તમારું શું કહેવું છે, તમારું મંતવ્ય કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને જય દ્વારકાધીશ લખવાનું ચૂકતા નહીં. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ધન્યવાદ.